ગોધરામાં ATSનું સર્ચ ઓપરેશન, ત્રણ લોકોની પૂછપરછ કરવામાં આવી છે. એસઓજીને સાથે રાખીને ત્રણ લોકોને રાઉન્ડ અપ કર્યા છે. ગોધરા એસપી કચેરીએ ત્રણ લોકોની પૂછપરછ કરવામાં આવી છે. સર્ચ ઓપરેશનની વધુ વિગત હજુ સુધી સામે આવી નથી. વધુ માહિતી સાથે સંવાદદાતા વિવેક જોડાઈ ગયા છે. વિવેક, ગોધરામાં ATSનું સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું, ત્રણ લોકોની પૂછપરછ કરવામાં આવી છે, પરંતુ સર્ચ ઓપરેશનની વધુ વિગત હજુ કેમ બહાર નથી આવી?
જી, ચોક્કસથી વાત કરીએ તો એટીએસ અવારનવાર ગોધરા આવતી હોય છે, ત્યારે ગઈકાલ સાંજથી મોડી સાંજથી રાત્રિથી ગોધરા એટીએસ આવી પહોંચી હતી અને વહેલી સવારે ત્રણ લોકોને લાવવામાં આવ્યા છે. આ ત્રણ લોકોને પૂછતાછ કરવામાં આવી રહી છે. અગાઉ પણ આ ત્રણ લોકોની પૂછતાછ કરવામાં આવી હોય તેવી શક્યતા છે. આ ત્રણ લોકો પાકિસ્તાન ગયા હોય અને રોકાયા હોય અને ત્યારબાદ કોઈ પણ શંકાસ્પદ પુરાવા મળી શકે તેવી સંભાવનાને લઈને આ લોકોને પૂછપરછ કરવામાં આવી રહી છે. હાલ જોવા જઈએ તો આ ત્રણે ત્રણ લોકોને એસપી કચેરી લાવવામાં આવ્યું છે અને એસપી કચેરીમાં રાખીને તેમને પૂછપરછ કરવામાં આવી રહી છે. જી.
જી, આભાર વિવેક વિગત આપવા બદલ.